બોર ખાવા આ ચણિયા બોર આવ્યા છે, અમે રસ્તામાં ઊભા રહ્યા ત્યાં ચણિયા બોર ખાઈ છીએ અમે. કોઈ પણને ખાવા હોય તો આવી જજો. આમાં કાંટા લાગ્યો પણ બાકા જીતી બોલે.
કાંટા લાગે.
કાંટા તો લાગે ના, કાંઈ માઈસીન દીકરા છે ત્યાં ન લાગે. પક્ક દે રંગ ઘરી ગયા આમાં. જો ઘરી ગયો.
ક્યાં?
હા રહ્યો જો બોર જો.
કેવાક છે?
આ મજા આપણે જ કરી શકીએ, કાંઈ બીજાનું કોઈનું કામ નથી કાંઈ અહીંયા. હા, આ સિટીના માણસોનું કામ નથી.
બીજા કોઈ ના કરી શકે કે આવા
હા, એવા માણસોનું કામ જ નથી અહીંયા.
ઈ નો કરી શકે મજા?
એક જો આમ વયો ગયો ને એને લઈ લેતો મિત્ર.
ક્યાં? એ આ બાજુ આવી જા છોકરા. આ બોર ખાવાથી શું થાય?
બોર ખાવા કાંઈ ન થાય, ખાટું મીઠું લાગે તો આપને એમ કે મજા આવે, બીજું કાંઈ ન થાય. આ બધી મજા આવે કુદરતી. હું
આ કુદરતી
હા કુદરતી કહેવાય આ બધું.
એ લાગતો કોકના નથી.
આ કહેવાય આપણે જેવા જ મજા કરીએ કે બાકી કોઈનું કામ નથી.
સિટીના માણસોનું કામ નહીં.
એનું કાંઈ જરી કે કામ નહીં. એ કરે કાંટો લાગે તો આમ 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 કરવા માંડે.
કેમ કરે? શું થાય? કાંટા લાગે.
કાંટા લાગે તો બળે નહીં, બીજું શું થાય? કે કામ રખડે એને વીડિયો લઈ લે. આવી જા મિત્ર, આ બાજુ ફૂલ બાકા જીકી બોલાવીએ છે અહીંયા જંગલમાં. જો આપણે આ લોકેશન છે, આપણે હતા હતા
આ લોકેશન કયું છે?
હતા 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 રોડ ઉપર.
હતાધારનું.
હા, આ બોર્ડનો ફોટો પાકલ છે એટલે ઓલાને કે પાકલ આપે.
તો હવે આપણે ક્યાં જવાનું છે?
હવે આપણે ઘેરે જવાનું, ક્યાં જવાનું?
હે,
ઘરે જવું કે
એમ નહીં, હવે ક્યાં જવાનું છે?
હવે આપણે એકસો આઠ જ્યોતિર્લિંગ છે ત્યાં જવાનું છે.
એ ક્યાં આવી?
હા હાથી બાર છે ને તોય ભાઈ કટ કરી નાખજે આપણું.
હા, હું કટ કરી નાખું.
આપણે એકસો બાર લિંગ છે ત્યાં જવાનું છે.
એકસો બાર ક્યાં આવી?
બાર છે કે અઢાર?
એકસો આઠ છે.
એકસો આઠ. હા તો ત્યાં જવાનું છે આપણે. સાપેડા પાસે આવી ગયો.